હેલો એવરીવન, કેમ છો? તો આજની વાતમાં એક ખેતરના ખૂણા પર મકાન બનાવીને એક કુટુંબ રહેતું હતું. મા બાપ, દાદાજી, તેમનો પૌત્ર. મા બાપ રોજે મજૂરી ઉપર નીકળી જતા અને ઘરે દાદાજી અને દસ વર્ષનો પૌત્ર જ રહેતા. દાદાજી રોજ સવારે વહેલા ઉઠીને બારી પાસે રહેલી ખુરશી ઉપર બેસીને પુસ્તકો વાંચતા રહેતા. એક દિવસ પૌત્રએ પૂછ્યું, દાદા, હું તમારી જેમ જ બુક્સ વાંચવાનો પ્રયત્ન કરું છું, પણ તેમાં કંઈ સમજતો નથી અને હું જે પણ કંઈ સમજું તો એક બે દિવસમાં તો ભૂલી જાઉં છું. ઘણીવાર તો બુક બંધ કરું ને તો પાછળ બધું ભૂલાઈ જાય છે. તમે પણ બધું ભૂલી જાઓ છો, તો પછી પુસ્તકો અને કહાનીઓ વાંચવાનો મતલબ શું? દાદાજી હસ્યા અને ઊભા થઈને રસોડામાં ગયા અને લોટ ચાળવાનો ગંદો ચારણો લઈને આવ્યા. પોતાના પૌત્રને કહ્યું, આ ચારણો લે અને બહાર ખેતરમાં જતા પાણીના ધોરિયામાંથી ચારણો ભરીને લેતો આવ. મારે આ ચારણામાં સમાય એટલું પાણી જોઈએ છે. દીકરાને જેમ કહેલું તેમ કર્યું, પરંતુ ચારણો ભરીને દોડતો દાદાજી પાસે આવ્યો એ પહેલાં જ ચારણાના કાણામાંથી બધું પાણી લીક થઈ ગયું. દાદાજી હસ્યા અને કહ્યું, બીજી વાર ભરતો આવ, પરંતુ આ વખતે ઝડપથી દોડીને આવજે. દીકરો બીજી વાર ગયો, પણ ફરીથી તે દાદાજી પાસે પહોંચે એ પહેલાં ચારણો ખાલી થઈ ગયો અને હાંફતા હાંફતા દાદાજીને કહ્યું, આ ચારણામાં તો પાણી ભરીને લાવવાનું અશક્ય છે. હું એક ગ્લાસમાં કે લોટામાં લઈ આવું? પરંતુ દાદાજી કહે, ના, મારે તો આ જ ચારણામાં સમાય એટલું જ પાણી જોઈએ છે. મને લાગે છે તું સરખી રીતે કોશિશ નથી કરી રહ્યો. છોકરો ફરી બહાર ગયો અને પૂર ઝડપથી દોડતો આવ્યો, પણ ચારણો ખાલી જ હતો. થાકીને જમીન પર બેસી ગયો અને દાદાજીને કહ્યું, દાદા, હું કહું છું ને, આ નકામું છે, ના ચાલે. ઓહ, તને લાગે છે કે આ નકામું કામ છે? દાદાજીએ કહ્યું, તું એકવાર ચારણા સામે તો જો. છોકરાએ ચારણાને જોયો અને પહેલીવાર તેણે જોયું કે ચારણો તો બદલાઈ ગયો. તે જૂના ગંદા ચારણામાંથી ધોવાયેલો ચારણો બની ગયો. ચમકતો ચારણો, તેના દરેક મેલ ધોવાઈ ગયા હતા. દાદાજીએ હસીને કહ્યું, બેટા, જ્યારે તમે પુસ્તકો વાંચો છો ને ત્યારે આવું જ થાય છે. તું કદાચ બધું સમજે નહીં કે બધું યાદ ન રહે, પરંતુ જ્યારે તમે વાંચો ત્યારે તમે બદલાતા હો છો, અંદર અને બહાર પણ. કોઈ પણ કહાની કે કોઈ પણ સારી વાત તમને અંદરથી થોડા ધોઈ નાખે છે અને તમારો મેલ દૂર કરે છે. Thank you. તો શેર કરજો તમારા ગ્રુપ, ફ્રેન્ડ્સ, ફેમિલીમાં. હું આવતી રહીશ, તો પ્લીઝ ફોલો કરજો. આવજો, જલ્દીથી મળીએ અને ભૂલતા નહીં ક્લિક કરવાનું બેલ આઇકન પર નવા અપડેટ્સ માટે.